નમસ્કાર મિત્રો, તારીખ છે 17 ડિસેમ્બર 2024ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, નવી લાલ ડુંગળીના ભાવમાં મણે 50થી લઈને 100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. નબળી ક્વોલિટીના ડુંગળીના ભાવ રાજકોટમાં 100 રૂપિયા ભાવથી વેચાણ થતું જોવા મળ્યું છે. ડુંગળી બજારમાં ભાવ નરમાઈ રહ્યા હતા, આવકો વધી રહી છે, સામે વેપારો મર્યાદિત હોવાથી બજારમાં મણે 50થી લઈને 100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને સારા માલ જોવા મળ્યા હતા. પરંતુ ડુંગળી બજારમાં હાલ કોઈ મોટી મંદી નથી, કારણ કે જેટલી આવકો થાય છે તેટલા જ પ્રમાણમાં માલ ખપી જાય છે. ગુજરાતમાં અત્યારે જે દેશવાર ગરાગી સારી છે અને બજારો થોડી ઘટે તો દેશભરના વેપારો વધે તેવી ધારણાઓ છે. રાજકોટમાં જે નબળી ક્વોલિટીના ડુંગળીના ભાવ છે 100 રૂપિયા પ્રતિ બોલાયા હતા. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં સરેરાશ બજારમાં ટોન મિશ્ર દેખાઈ રહ્યો છે. ડુંગળીમાં જો આવકો વધશે તો સામે લેવાલી પણ ઓછી થશે અને બજારો ઝડપી નીચા આવી શકે છે. વેપારીઓ કહે છે કે આખો ડિસેમ્બર મહિનો કોઈ મોટી મંદી આવે તેવા સંજોગો દેખાતા નથી. રાજકોટમાં નવી ડુંગળીની આવકો નહોતી અને પેન્ડિંગમાં વેપારો થયા છે. ભાવની વાત કરીએ તો જે 105થી લઈને 605 રૂપિયા, જ્યારે ગોંડલમાં પેન્ડિંગ માલમાંથી 29,000 કટ્ટાના વેપારો હતા અને ભાવની વાત કરીએ તો 111 રૂપિયાથી લઈને 901 રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના 1200 કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો 151 રૂપિયાથી લઈને 550 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે મહુવામાં લાલ ડુંગળીની 50,000 કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો 300થી લઈને 805 રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીની 20,000 ઠેલાની સામે ભાવની વાત કરીએ તો 200થી લઈને 955 રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.